ચલો બેટા, હવે અહીંયા ધ્યાન આપો. આપણે આ લેક્ચરમાં વોન્ટ હોફ થિયરી ભણીશું મંદ દ્રાવણ માટે, બરાબર? તો આના અંદર આપણે જે સૂત્ર જોઈ ગયેલા છે, pi is equal to CRT, આ સૂત્રને સાબિત કરવાનું છે. એકચ્યુઅલી આ સૂત્ર આપ્યું હતું વોન્ટ હોફે. એકચ્યુઅલી વોન્ટ હોફ અને ફેફર, આ બે સાયન્ટિસ્ટ થઈ ગયા. વોન્ટ હોફ અને ફેફર, બરાબર? આ બંને સાયન્ટિસ્ટે મળીને આ સૂત્ર આપ્યું હતું. ઓકે, વોન્ટહોફે કંઈક આવું કહ્યું હતું કે મંદ દ્રાવણો જે છે ને એ વાયુની જેમ વર્તતા હોય છે. વાયુની એક ખાસિયત છે, વાયુને જે પાત્રમાં ભરવામાં આવે પાત્રનું કદ ધારણ કરી લે છે ને, કે છે કે આ જ રીતના મંદ દ્રાવણમાં પણ દ્રાવ્ય આ રીતના જ વર્તતું હોય છે. દાખલા તરીકે આપણી પાસે આ પાણી ભરેલી એક ટાંકી છે. યસ, તમે એક ચમચ મીઠું લાયા. જો તમે મીઠું આમાં નાખી દેશો એક ચમચ, તો મીઠાના કણો બોલો બધી જગ્યાએ વહેંચાઈ જશે. હવે મને કોઈ પૂછે, બોલો મીઠાએ કેટલું કદ રોક્યું છે, બોલો તમે શું કહેશો? આખી ટાંકીનું જેટલું કદ છે એટલું મીઠાએ કદ રોકેલું છે. બોલો, થઈ ગયું ને? તો આપણે મને બતાવો, દ્રાવ્યને જેટલા દ્રાવણમાં નાખીએ, જેટલા દ્રાવકમાં નાખીએ, બોલો એટલા દ્રાવકનું કદ ધારણ કરી લે. યસ, તો કહેવાનો મતલબ દ્રાવણમાંનો દ્રાવ્ય વાયુની જેમ વર્તતો હોય છે, માટે વાયુના નિયમો આપણે દ્રાવણોને લાગુ પાડી શકીએ. આવું કહ્યું હતું વોન્ટહોફે. અને જે બોઇલ્સનો નિયમ હતો એ વોન્ટહોફે દ્રાવણ માટે લાગુ પાડી દીધો. તો ચલો જોઈએ બોઇલ્સ, યાદ છે ને બોઇલ? યસ, બોઇલ, ચાર્લ્સ ગિલિસે એવોગેડ્રો. યસ, તો ચલો જુઓ. તો બેટા જુઓ, બોઇલ્સ વોન્ટહોફનો નિયમ. પહેલો બોઇલ્સ વોન્ટહોફનો નિયમ, વોન્ટહોફનો નિયમ, બોઇલ્સ વોન્ટહોફ. હવે જો આમણે કહ્યું કે ભાઈ પાઈ ચલે છે સી હોય છે. ક્યારે? જ્યારે તમે ટી અચળ લેશો ત્યારે, બરાબર? તમે જો તાપમાન અચળ રાખશો અને દ્રાવ્યની સાંદ્રતા વધારી દેશો તો આપોઆપ અભિસરણ દબાણ વધે છે. અને મેં આ તમને સમજાવી દીધું, એમણે એક્સપેરિમેન્ટ કરીને આ વસ્તુ પુરવાર કરી હતી. જ્યારે જ્યારે દ્રાવ્યની સાંદ્રતા વધારી હતી, આ રીતના જુઓ, બતાવું તમને. આ પાણી ભરેલું છે, આમાં દ્રાવણ લીધેલું છે, દાખલા તરીકે ગ્લુકોઝનું દ્રાવણ છે. હવે જેવું આપણે અહીંયા સાંદ્રતા વધારીશું, મને બતાવો, દાખલા તરીકે અત્યારે આટલી સાંદ્રતા છે, ઓકે, તેના કારણે કંઈક ને કંઈક બાષ્પ દબાણ બનશે. ઓકે, હવે અહીંયા દ્રાવક આવી રહેલું છે. આ દ્રાવકના પ્રવાહને રોકવા માટે અહીંયા મારે શું આપવું પડશે? દબાણ, જેનું નામ શું છે? અભિસરણ દબાણ પાઈ. હવે જો હું અહીંયા દ્રાવ્યતા વધારી દઉં, મીન્સ આ દ્રાવણની સાંદ્રતા વધારી દઉં, તો શું થશે? બોલો, આ સાંદ્રતા મેં વધારી દીધી તો જે બાષ્પ દબાણ બનશે કેવું બનશે? મીન્સ જે બાષ્પ બનશે કેવી બનશે? ઓછી. બાષ્પ ઓછી બનશે તો બોલો, આ દ્રાવકના પ્રવાહને રોકવા માટે જે દબાણ આપવું પડશે મારે, કેવું આપવું પડશે? વધારે. કારણ કે પેલી બાષ્પ ઓછી બની છે તો મારે બહારથી જે પ્રેશર એપ્લાય કરવું પડશે વધારે કરવું પડશે. તો બોલો, બાષ્પ દબાણ વધે. તો જેમ જેમ સાંદ્રતા વધે એમ એમ બાષ્પ દબાણ વધે. યસ, નિયત તાપમાને. ઓકે, હવે પાઈ ચલે છે, મને બતાવો, સાંદ્રતાની જગ્યાએ શું મુકાય? એન અપોન વી. હા, જો આપણે એન પણ અચળ કરી દઈએ તો લખાય પાઈ ચલે છે વન અપોન વી. તો પાઈ ચલે છે વન અપોન વી ક્યારે લખાય? એન અને ટી અચળ હોય ત્યારે. યાદ કરો, પી ચલે છે વન અપોન વી, બોઇલ્સનો નિયમ આવી ગયો. યસ, તો ચાલો, pi is equal to K upon V. તો બોલો, pi V is equal to K. બોલો, લખાય? યસ, તો pi V is equal to K, એનો મતલબ pi one V one is equal to pi two V two. તો આપણું આ સમીકરણ તૈયાર થઈ ગયેલું છે. પણ આ સમીકરણ ક્યારે લાગુ પાડીશું? દ્રાવણ અતિમંદ હોવું જોઈએ અને બીજી વાત, એન અને ટી અચળ હોવું જોઈએ. ચલો, બરાબર છે. યસ, પછી આ જ રીતના ગેલુસેક વોન્ટહોફનો નિયમ બતાવી દઉં તમને. ગેલુસેક વોન્ટહોફનો નિયમ, ગેલુસેક વોન્ટહોફનો નિયમ, ગેલુસેક વોન્ટહોફનો નિયમ. ચલો જુઓ, આમણે કહ્યું કે પાઈ ચલે છે ટી હોય છે, તાપમાન વધારો, બરાબર, પાઈ વધશે. પણ શરત એમણે રાખી, શું અચળ હોય તો એન અને વી અચળ. હવે એન અને વી અચળ એટલે એન બાય વી અચળ, એન બાય વી એટલે સી અચળ. એનો મતલબ શું અચળ? સી અચળ હોય ત્યારે. એક્સપ્લેન કરીને આ વસ્તુ જોઈ તો મને બતાવો, આ કોના જેવું લાગે છે તમને? બોલો, પી ચલે છે ટી લાગે છે ગેલુસેકનો નિયમ? યસ, તો પાઈ is equal to શું થાય? કે ટી. તો pi upon T is equal to K. એનો મતલબ pi one upon T one is equal to, બોલો, pi two upon T two. બોલો, કહેવાય? પણ હું એક કામ કરું છું, આને સમીકરણ એક નામ, સમીકરણ બે નામ આપી દઉં છું અને આને સમીકરણ એક નામ આપી દઉં છું. હવે આ બંને સમીકરણને આપણે કમ્બાઈન કરી દઈએ. બોલો, સમીકરણ શું બનશે? પાઈ ચલે છે સી અને પાઈ ચલે છે ટી. તો બોલો, પાઈ ચલે છે સી ટી, તો પાઈ is equal to આપણે લખી દઈએ સી આર ટી. આપણું સમીકરણ આવી ગયું, બરાબર? તો આ સમીકરણ ખાસ કરીને કોને આપણે એપ્લાય કરીશું? મંદ દ્રાવણોને જ. ચલો, બરાબર. તો આ વોન્ટ હોફ થિયરી થઈ ગઈ મંદ દ્રાવણો માટે. યસ, આને નોટ આઉટ કરવાની છે, લખી દો.
ચાલો બેટા, થઈ ગયું? યસ. હવે ધ્યાન આપજો, તમને ખબર પડી ગઈ કે વાયુના નિયમો જે છે અતિ મંદ દ્રાવણોને લાગુ પાડી શકાય, બરાબર? યસ. તો હવે હું તમને એક સવાલ કરું. એક સવાલ કરું કે ભાઈ, મારી પાસે અહીંયા એક દ્રાવણ ભરેલું છે, બરાબર? જેનું આ દ્રાવણ જે છે એનું અભિસરણ દબાણ પાઈ વન છે અને હવે આ દ્રાવણ આમાંથી કાઢી લઉં છું અને આ જ પાત્રમાં એક બીજું દ્રાવણ ભરી લઉં છું, જેનું અભિસરણ દબાણ પાઈ ટુ છે. શું છે? પાઈ ટુ છે, બરાબર? હવે હું એટલું જ પાત્ર લઉં છું અને એના અંદર આ બંને ઘટકોને ભેગા કરીને નાખી દઉં છું. સમજો કે ફરીથી એક વખતે, આના અંદર પાણી ભરી દીધું, આમાં પાણી, આમાં પાણી. આના અંદર એક ચમચ મીઠું નાખી દીધું, અભિસરણ દબાણ કાઢ્યું. આના અંદર એક ચમચ ખાંડ નાખી દીધી, અભિસરણ દબાણ કાઢ્યું. હવે આના અંદર એક ચમચ મીઠું અને ખાંડ બંને નાખી દઉં છું અને હવે અભિસરણ દબાણ કાઢું છું. એટલું જ, ઓકે? એટલું જેટલું અહીંયા મેં મીઠું નાખ્યું હતું, જેટલું અહીંયા ખાંડ નાખી હતી, એટલી જ અહીંયા મીઠું અને ખાંડ નાખી દીધી મેં, બરાબર? યસ. અને અભિસરણ દબાણ પાઈ કાઢું છું. આ પાઈ કેટલું આવશે? તો આપણે કહીશું pi is equal to pi one plus pi two. યાદ આવ્યું? કોના જેટલું? ડાલ્ટનનો આંશિક દબાણનો નિયમ યાદ આવ્યો? યસ. તો આપણે કહી શકીએ અહીંયા પાઈ ટોટલ કોના બરાબર હશે સાહેબ? Pi one plus pi two બરાબર હશે. આ ડાલ્ટનનો આંશિક દબાણનો નિયમ જે હતો ને, એ અહીંયા પણ લાગુ પાડી શકીએ. તો આ સૂત્ર પણ નોટ કરીને લખી દેવાનું છે કે જો આપણી પાસે દ્રાવણના કદ સેમ હોય, બરાબર? આના અંદર તમે જે દ્રાવ્ય નાખેલો છે, મીન્સ આના અંદર તમે જે ઘટક એ નાખેલો છે, આમાં ઘટક બી નાખેલો છે અને આ સેમ અમાઉન્ટ જો આના અંદર નાખી દેશો ઘટક એ અને ઘટક બીની, તો જે અહીંયા કુલ અભિસરણ દબાણ અહીંયા ડેવલપ થશે કોના બરાબર હશે? આ બંનેના સરવાળા બરાબર હશે. શરત એ છે કે આના અંદર નાખેલા ઘટક એ અને ઘટક બી વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થવી જોઈએ નહીં. તો આ લખી શકીએ છીએ. તો નોટ કરીને આપણે લખી દો આ સૂત્ર. તો આ સૂત્ર લખી ગયું ને? યસ. ફરીથી એક વાર ધ્યાન આપજો. આના અંદર મેં ઘટક એ નાખેલો છે, યસ, એના કારણે અભિસરણ દબાણ પાઈ વન આવ્યો. આ દ્રાવણમાં ઘટક બી નાખેલો છે, જેના કારણે અભિસરણ દબાણ પાઈ ટુ આવ્યો. હવે આ બંને ઘટકોને આના અંદર હું નાખી દઉં છું એટલી જ માત્રામાં. તો હવે આના અંદર ટોટલ અભિસરણ દબાણ કેટલું હશે કાઢી શકીએ, બરાબર? તો આ નોટ કરીને સૂત્ર લખાઈ ગયું છે. ચલો, એક બીજું સૂત્ર લખો, નોટ કરીને જુઓ.
દાખલા તરીકે મારી પાસે અહીંયા એક દ્રાવણ છે, બરાબર? યસ, આ દ્રાવણ છે. દાખલા તરીકે આ 100 ml છે. યસ, અને આનું અભિસરણ દબાણ એટલે કે કદ આપણે તમને V1 આપી દીધું અને આનું અભિસરણ દબાણ પાઈ વન છે એમ સમજી લેજો. ચલો, બરાબર? યસ, ચલો, હવે મારી પાસે આ બીજું એક પાત્ર છે. ધારો કે આનું કદ જે છે V2 છે એમ સમજો, 200 ml એમાં સમજો ને, બરાબર? યસ, અને આનું અભિસરણ દબાણ પાઈ ટુ છે. યસ, હવે તમને કોઈ કહે છે કે આપણે આ બંને દ્રાવણોને ભેગા કરી દઈએ. યસ, તો કદ કેટલું થઈ જશે? તમે કહેશો સાહેબ 300 ml થઈ જશે, એટલે કે V1 plus V2. અને હવે તમને કોઈ પૂછે આનું અભિસરણ દબાણ કેટલું થશે? યસ, તો આપણે આના માટે કયું સૂત્ર વાપરીશું? તો યાદ કરો, એટલે મોલારિટીનું સૂત્ર હતું, યાદ છે? MV is equal to બોલો કયું? M1 V1 plus M2 V2, યાદ છે ને? યસ, આમાં આપણે કહીશું દ્રાવણ મિક્સચરની મોલારિટી is equal to શું થાય? M1 V1 plus M2 V2 divide by V, હે ને? બસ આ જ સૂત્ર અહીંયા અપ્લાય કરીશું, ધ્યાન આપજો. અહીંયા આપણે લખીશું મોલારિટીની જગ્યાએ પાઈ, તો pi V is equal to pi one V1 plus pi two V2 plus dash dash dash, બરાબર? તો આપણે કહી શકીએ દ્રાવણનું અભિસરણ દબાણ is equal to શું થાય? Pi one V1 plus હે pi two V2 upon નીચે શું થઈ જશે? નીચે શું થઈ જશે? વી. બોલો, બરાબર? વી શું છે? V1 plus V2. Okay, ચલો બેટા, જો આ તમે 100 ml લીધું હોત, બરાબર? યસ, આ 100 ml લીધું હોત, આ 200 ml લીધું હોત અને આપણે આ કાઢવાનું, આ છે ટોટલ મિશ્રણ કયું કેટલું થયું? 300 ml. દાખલા તરીકે આનું તમને બતાવે છે 10 યુનિટ અભિસરણ દબાણ, આનું તમને બતાવે છે 20 યુનિટ અભિસરણ દબાણ અને હવે આનું અભિસરણ દબાણ કાઢવાનું કે છે. ચલો, જવાબ શું આવશે? જવાબ શું આવશે? તો આપણે કહીશું પહેલા 10 મલ્ટીપ્લાય કેટલા કરી દઈશું? 100. કેટલા થયા? 1000. ચલો, અહીંયા શું થઈ જશે? 20 મલ્ટીપ્લાય 200, બોલો કેટલા થશે? 4000. ચલો, બરાબર, 4000 અને અહીંયા 1000 કેટલા થયા? 5000. 5000 ડિવાઈડ બાય શું કરી દેશો? યસ, કેટલા થશે? 100 વત્તા 200 કેટલા થઈ ગયા? 300. નીચે 300 કરી દો. બોલો કેટલા આવે? યસ, તો આપણે કહી શકીએ આ મિશ્રણનું અભિસરણ દબાણ કેટલું હશે? 16.66 હશે. આ રીતે આપણે કાઢી શકીએ, બરાબર? તો મિશ્રણ જે છે એનું અભિસરણ દબાણ જો બે અલગ અલગ દ્રાવણો આપેલા હોય અને આ દ્રાવણને ભેગા કરીને આપણને એક મિશ્રણ કરીને આપી દે અને એનું અભિસરણ દબાણ કાઢવાનું કે તો આપણે આ સૂત્રની મદદથી કાઢી લઈશું. ઓકે, તો આ સૂત્ર નોટ કરવા જેવું છે, નોટ કરી લેજો.
તો બેટા જો, પહેલા મેં આગળ તમને સૂત્ર આપ્યું pi is equal to pi one plus pi two અને એક આ સૂત્ર, આ બંને સૂત્રોમાં ફરક છે, બરાબર? આ સૂત્ર ક્યારે વાપરવાનું? બે દ્રાવણોને મિલાવીને મિશ્રણ બનાવીએ ત્યારે. જ્યારે આગળનું સૂત્ર કેવું હતું? આ બે દ્રાવણોને નતા મિલાયા, ઘટકોને મિલાયા હતા, બરાબર? આ દ્રાવણ જે છે એટલું જ આપણે આ દ્રાવણ લીધું હતું. હા, એમાં ઘટકો અલગ અલગ હતા. ઘટકો જે છે એની ક્વોન્ટિટી પણ અલગ અલગ હતી. જ્યારે આપણે ત્રીજું એવું પાત્ર લીધું હતું કે જેનું કદ એટલું જ હતું, બસ એના અંદર જે આ અલગ અલગ ઘટકો મિલાયા હતા એક જ માં નાખી દીધા અને પછી આપણને કહ્યું હતું કે ભાઈ, આનું પાઈ કેટલું? તો આપણે pi one plus pi two કરી દઈશું. આગળનું સૂત્ર સમજ્યા વાત ને? તો ફરક છે બંને સૂત્રોમાં. આ મિશ્રણનું છે અભિસરણ દબાણ, જ્યારે પેલામાં મિશ્રણનું નહોતું, બરાબર? એક એટલા જ પાત્રમાં બંને ઘટકો મિલાયા પછી જે દ્રાવણ બન્યું એનું હતું. યસ, તો આ નોટ કરવા જેવું છે, બરાબર? તો આ થિયરીને આપણે અહીંયા સુધી રાખીએ.